આજરોજ માતર બ્લોકના અમૂલ ડિરેક્ટર ભગવતભાઈ પરમાર દ્વારા નવનિયુક્ત અમૂલ ચેરમેન, વાઇસ ચેરમેન તેમજ ભાજપા પ્રદેશ મહામંત્રીનો સત્કાર સમારંભ કાર્યક્રમ માતર મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશના નવનિયુક્ત મહામંત્રી શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, અમૂલ નવનિયુક્ત ચેરમેન સાભેસિંહ, વાઇસ ચેરમેન વિજયભાઈ પટેલ, માતર ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, મહેમદાવાદ અર્જુનસિંહ ચૌહાણ, પૂર્વ અમૂલ ચેરમેન વિપુલભાઈ, અમૂલ ડિરેક્ટર નિલેશભાઈ પટેલ, ભાગવતભાઈ પરમાર, ગૌતમસિંહ ચૌહાણ, જિલ્લા સંઘ ચેરમેન રાજુભાઈ, ઇન્ચાર્જ ચિરાગભાઈ પટેલ, જિલ્લા સંગઠન ઉપપ્રમુખ જનકસિંહ, માતર તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ, માતર તાલુકાના ભાજપ સંગઠનના મંડળના અધ્યક્ષો મનોજસિંહ, હેમેન્દ્રભાઈ, વિજયભાઈ વ્યાસ, કિશોરસિંહ, ખેડા નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન સહિત માતર બ્લોકના સૌ અગત્યના કાર્યકર્તાઓ અને દૂધ મંડળીના સભ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નવનિયુક્ત આપણા ખેડા જિલ્લાનું ગૌરવ, જેમની પ્રદેશ મહામંત્રી તરીકે નિયુક્તિ થઈ છે એવા અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબના સન્માન સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ખેડા લોકસભાના સાંસદ, આપણા વડીલ સન્માન્ય મુરબ્બી શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ, સાથે જ અમૂલ ડેરીના નવા વરાયેલા ચેરમેન શ્રી સાભેસિંહ પરમાર સાહેબનો પણ સત્કાર સમારંભ, સાથે જ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન વિજયભાઈ પટેલ ની પણ બિનહરીફ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે. તેઓનો સાથે આપણા માતરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, મહેમદાવાદના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી એવા આદરણીય અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, સાથે જ અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન વિપુલભાઈ પટેલ, સાથે મહેમદાવાદના અમૂલ ડેરીના ડિરેક્ટર અને પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, એવા જ કેડીસીસી અને અમૂલના ડિરેક્ટર નિલેશભાઈ પટેલ, ખેડા જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ, સાથે સંગઠનના ઉપપ્રમુખ જનકસિંહ ઝાલા, માતર, ખેડા, વસો અને ખેડા શહેરના પ્રમુખ શ્રી મનોજસિંહ, વિજયભાઈ વ્યાસ, હેમેન્દ્રસિંહ જાદવ અને કિશોરસિંહ ઝાલા, સાથે જ તાલુકા પંચાયતના પ્રમુખ અમિતભાઈ મકવાણા અને માતર બ્લોકના અમૂલના ઇલેક્શનમાં ઇન્ચાર્જ હતા એવા વિકાસભાઈ અને સાથે અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા મારા મિત્ર ચિરાગભાઈ પટેલ.